Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં વારંવાર મગરો બહાર આવી જવાના કિસ્સાઓ બની રહ્યા છે. હવે તો મગરો રહેણાંક વિસ્તાર તેમજ જાહેર માર્ગો પર પણ દેખાઈ રહ્યા છે. આવી જ રીતે લગભગ 10 ફૂટનો મગર રાત્રે વિશ્વામિત્રી નદીમાંથી બહાર નીકળી કાલાઘોડા બ્રિજ પર આવી જતા લોકોમાં ભારે ગભરાટ ફેલાયો હતો. વાહન ચાલકોમાં પણ નાસભાગ મચી હતી. બનાવને પગલે ફોરેસ્ટની ટીમ દોડી આવી હતી અને જીવદયા કાર્યકરોની મદદ લઈ અડધો કલાકની જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કર્યું હતું. આ દરમિયાન લોકટોળા ઉમટી પડતા ટ્રાફિક જામ થઈ ગયો હતો.
ઓ ભાઈ, 2 મિનિટ.
એકદમ ખેંચતા નહીં ખાલી. બસ રવા દે ને, એ ચાલશે. બધાને ધક્કો મારતા.